અબડાસા મુસ્લિમ સમાજે ઇસ્લામ ધર્મના નબી પર ટિપ્પણી કરનાર મહિલા વિરુદ્ધ આવેદનપત્ર અને સીપીઆઈ ઓફિસમાં ફરિયાદ દાખલ કરવામાં આવી. પ્રાપ્ત થતી માહિતી મુજબ અબડાસા તાલુકાના મુસ્લિમ સમાજના આગેવાનો મળીને નાયબ કલેક્ટર અબડાસાને આવેદનપત્ર અને નલિયાને રજૂઆત કરવામાં આવી હતી કે ટૂંક સમયમાં મોરબીની અંદર રામનવમીની રેલી દરમિયાન એક મહિલાએ મુસ્લિમ સમાજના મહાન પયગમ્બરની શાનમાં જે ટિપ્પણી અને ગુસ્તાખી કરવામાં આવી છે તેને લઈને મુસ્લિમ સમાજમાં રોષ જોવા મળ્યો હતો અને તેમની લાગણી દુભાઈ હતી. આ પ્રસંગે અબડાસા હિતરક્ષક સમિતિના પ્રમુખ સાલેમ અહમદ પઢિયાર અને ઇકબાલભાઈ મંધરાએ જણાવ્યું હતું કે ચૂંટણી પહેલાં એની ધરપકડ થવી જોઈએ, નહીંતર અમને ના છૂટે ઉગ્ર વિરોધ કરવા ગાંધી ચિંધ્યા માર્ગે જવા ફરજ પડશે. આ બાબતે સૈયદ સમાજના પ્રમુખ અબડાસા તાલુકા પંચાયતના સદસ્ય જાફરભાઈ હિંગોરા અને અહેમદભાઈ સંઘાર અને માજી સદસ્ય હાજી આમદ હિંગોરા અને ખીરસરા સરપંચ આદમભાઈ હિંગોરા અને અભુભાઈ હિંગોરા અને સાધવ ઉપસરપંચ મોહમ્મદ હુસેન હિંગોરા, નોડે સમાજના પ્રમુખ જાફરભાઈ નોડે અને હાજી જાફર સુરંગી અને અબ્દુલ્લા શાહ પીરજાદા મૌલાના સહિત અબડાસા તાલુકાના આગેવાનોએ હાજરી આપી હતી. તંત્રી જાહિદ મધરા, સંધિ.
મોરબીમાં અભદ્ર બધી ટીકા ટિપ્પણી અમારા હજરત મોહમ્મદ પૈગંબર સાહેબ વિરુદ્ધમાં કરી છે અને જોકે એ હમણાં ફરાર છે, તાત્કાલિક અસરથી એની ધરપકડ થાય એના માટેની ખાસ અમારી રજૂઆત છે.
જો આ આ રજૂઆત આપી છે, જો આઠ દસ દિવસમાં ધરપકડ નહીં થાય તો ખાસ ઉગ્ર આંદોલન કરવું ઉતરશે.
અમને મજદૂર ઇલેક્શન પહેલા ન થવું પડે એના માટે ખાસ ધ્યાન છે, એમાં આપ દોરજો સાહેબ.
અંજાર તાલુકા અબડાસા, kutch મુસ્લિમ અગ્રણી, અબડાસા. સત્તર ચાર બે હજાર ચોવીસના રોજ મોરબી મધ્યે એક મહિલા દ્વારા અમારા પયગમ્બર સાહેબ વિરુદ્ધ અપશબ્દો બોલી સમગ્ર દુનિયાને લાગણીને ઠેસ પહોંચી છે. એ પ્રત્યે અમે લોકો અબડાસા મધ્યે સાલિમ અહમદભાઈ પઢિયાર અને તકીશા બાવા એની આગેવાની હેઠળ અમે લોકો અહીંયા સીપીઆઈ ઓફિસમાં ફરિયાદ કરવા આવ્યા છીએ અને એની તાત્કાલિક ધોરણે હજી સુધી સત્તર ચારથી હજી સુધી એની ધરપકડ નથી થઈ, તો એની ધરપકડ તાત્કાલિક ધોરણે કરવામાં આવે. નહીં કરવામાં આવે તો આગળ જતાં અમે લોકો મોટા કાર્યક્રમો જોશું અને બનતા જો જેલ ભરો આંદોલન પર કરી શકીએ છીએ. માટે અમે લોકો જે આ અપવિત્ર ભાષા બોલે છે, જે જે માનસિકતા જેની ધાર્મિક કોઈ પણ ધર્મ વિશે અભદ્ર ભાષા બોલે છે, એવા બાયલાઓને કહીએ છીએ કે લેડીસોને શું આગળ કરો છો? અમારા ધર્મમાં લેડીઝને માન મર્તબો આપવામાં આવ્યો છે. જ્યારે ચૌદસો વર્ષ પહેલાં પણ ઇસ્લામની લડાઈઓ હતી ત્યારે પણ પયગમ્બર સાહેબે કીધું હતું કે લેડીઝ, બાળક અને વૃદ્ધ વ્યક્તિને કોઈ નુકસાન લડાઈમાં પણ ન કરવું. એટલે અમે મજબૂર છીએ કે આ લેડીઝ છે, પણ એવા વિકૃત માણસો માણસોને કહીએ છીએ કે તાકાત હોય તો તમે આગળ આવો, લેડીઝોને શું આગળ કરો છો? આવી રીતે અમારી ધાર્મિક લાગણી દુભાય છે વારી ઘડીએ, એ હકીકત અયોગ્ય છે. એના માટે સરકારશ્રી તાત્કાલિક ધોરણે પગલાં લે અને એના ઉપર કાર્યવાહી કરે અને ધરપકડ કરે એવી અમારી માંગ છે.
પ્રમુખ સુન્ની વિતરક સમિતિ. આજે અમે નાયબ કલેક્ટર આપણા ડીસી સાહેબ અને સીપીઆઈ સાહેબને આવેદનપત્ર પણ આપ્યો છે અને જે આપણા મોરબીમાં રામનવમીના દિવસે સત્તરમી તારીખે જે લેડીઝ અમારા પયગમ્બર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના નામે જે અભદ્ર ટિપ્પણી બોલી છે એ હવે અમે સાંખી દેવાના નથી. જો તાત્કાલિક સરકાર એના પગલાં લે અને જો તાત્કાલિક એની ધરપકડ નહીં થાય અને સરકાર પગલાં નહીં લે તો અમે આઠ દસ દિવસમાં ઉગ્ર આંદોલન અને જેલની પણ અમે ધોરણે આંદોલન કરશું એવી અમારી માંગણી છે. જો